નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ 11/3/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના ભાવ ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં 3770નું નામ પડ્યું છે ખાલી હજી સુધી, અને બજાર થોડા 40-50 રૂપિયા ઢીલા વધુ લાગે છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
વાડી 400 400 રમા 25 30 35 40 45 50 75 80 85 90 97 500 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80, ભાઈ 580, ભાઈ 580 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 85, ભાઈ 85 રૂપિયા, 85.
3585.
હાલે 500 ભાઈ 500 રૂપિયા, 500. હાલે વાડી 12 400 રૂપિયા, 25 30 35 40 45 50 45 50, ભાઈ 450 રૂપિયા, 50 50 450. હા, ભાઈ 450 રૂપિયા, 50 50.
3450.
હાલે ભાઈ વાડી 25, ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા, 25, ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા, રમા 25. હાલે ભાઈ હા, વાડી 25, ભાઈ 25 રૂપિયા, હાલ 600, ભાઈ 600 રૂપિયા, 600 વાડી 600, 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80, ભાઈ 680 રૂપિયા, 80 રૂપિયા મોટું કઈ નાખો.
એટલે પણ હા,
કોણ છે દલાલ?
3680.
5 10 15 20 25 30 45.
કેટલા થયા? કેટલા છે દિલીપભાઈ? હે, 3645. કેટલા થયા? 3660.
ભાઈ હેથળી, હેથળી ભાઈ લખજો, રાજેશભાઈ હેથળી.
હા, આવો આવો, હા, લઈ લો, લઈ લો, લાઈન કરીને લઈ લો. ના ના, થોડુંક થોડોક આગેવાન થતો. ભાઈ 670 રૂપિયા 70, ભાઈ 670 રૂપિયા 70. હાલે વાડી આગળ આવી મારે.
હલો ભાઈ હેથળી.
ભાઈ 670 રૂપિયા તો 670. હા, આવો તો હાલ 25 30 35 40, ભાઈ 640 રૂપિયા.
640, 3640.
3640. હાલો ભાઈ હેથળી.